હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ ફરસી બને તેવી સમોસા પૂરીની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. પૂરી બનાવવા માટે સૌપ્રથમ તેનો લોટ બાંધી લઈશું. તો 250 ગ્રામ જેટલો મેદાને ચાળીને લેવાનો છે. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી વાટેલી મરી લેવાની છે. તમારી પાસે મરીનો પાવડર હોય તો પણ ચાલે. ત્યારબાદ 1 ચમચી જેટલો અજમો લઈશું અને 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. ત્યારબાદ તેમાં 1થી 2 ચમચી જેટલું તેલનું મોણ ઉમેરીશું. તેલની જગ્યાએ તમે ઘીનું મોણ પણ ઉમેરી શકો છો અને તેલ અને ઘી એમ બંને મિક્સ કરીને પણ ઉમેરી શકો છો. તેલ ઉમેર્યા બાદ લોટને હાથેથી સારી રીતે મિક્સ કરી લઈશું. લોટને મિક્સ કર્યા બાદ આ રીતે તમારે હાથેથી જોઈ લેવાનું. તો આ રીતે વધારે પડતું જ મોણ ઉમેરવાનું છે. ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી ઉમેરી અને પરાઠા જેવો લોટ બાંધી લઈશું. લોટને થોડો કઠણ જ બાંધવાનો છે. એકદમ ઢીલો લોટ બાંધશો તો તમારી પૂરી એકદમ ચવળ બની જશે. લોટ બંધાઈ ગયો છે. હવે લોટને તેલ વડે મસળી અને 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. લોટ સેટ થાય ત્યાં સુધી પૂરી પર લગાવવાની પેસ્ટ તૈયાર કરી લઈએ. પેસ્ટ બનાવવા માટે 2થી 3 ચમચી જેટલો ચોખાનો લોટ લેવાનો છે અને જો ચોખાનો લોટ ન હોય તો કોર્નફ્લોર પણ ચાલે. હવે આ ચોખાના લોટમાં આપણે 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરી અને તેની પેસ્ટ બનાવી લઈશું. તો ઘી ઉમેર્યા બાદ લોટને આ રીતે ઘીમાં મિક્સ કરી લઈશું અને જો જરૂર પડે તો બીજું 1 ચમચી ઘી ઉમેરી લેવાનું. તો તમે જોઈ શકો છો કે આ રીતના પેસ્ટ બનાવી લેવાની. હવે 10 મિનિટ થઈ ગઈ છે. તો લોટને જોઈ શકો છો, લોટ આપણો એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે આ લોટમાંથી પૂરી જેવા નાના નાના લુવા તૈયાર કરી લઈશું. સમોસા પૂરી જો તમારે મોટી સાઇઝમાં બનાવવી હોય તો લુવાની સાઇઝ મોટી કરવાની. તો બધા જ લુવા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આ લુવામાંથી પૂરી વણી લઈશું અને બાકીના લુવાને આપણે ઢાંકી દઈશું, જેથી લોટ સુકાઈ ના જાય. હવે આ લુવામાંથી નાની સાઇઝની પાતળી પૂરી તૈયાર કરી લઈશું. તો આ રીતે પાતળી પૂરી તૈયાર કરી લેવાની. હવે પૂરી ઉપર જે ચોખાના લોટની પેસ્ટ બનાવીને રાખી હતી તે લગાવી દેવાની.
પેસ્ટ લગાવ્યા બાદ પૂરીને વચ્ચેથી વાળી દઈશું અને ફરીથી પૂરીને વાળી અને ત્રિકોણ શેપ આપી દઈશું. ત્યારબાદ ફરીથી પૂરીને વણી લઈશું. ત્રિકોણ શેપ આપ્યા બાદ પૂરીને એકદમ હળવા હાથે જ વણીશું. તો આ રીતે બીજી પણ પૂરી વણીને તૈયાર કરી લઈશું. તો તેને એક પ્લેટમાં મૂકી દઈએ.
તેવી જ રીતે બીજી પણ પૂરી વણી લઈશું. તો પૂરી વણ્યા બાદ તેની પર આ રીતે પેસ્ટ લગાવી દેવાની. પેસ્ટ લગાવી અને પૂરીને વચ્ચેથી વાળી દઈશું. હવે ફરીથી પૂરી પર પેસ્ટ લગાવી અને તેને ત્રિકોણ શેપમાં વાળી લઈશું અને પોચા હાથે વણી લઈશું. પૂરી વણીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ પૂરીને કાંટા સ્પૂનની મદદથી ઝીણા કાણા પાડી લઈશું. તો આ રીતે બધી જ પૂરીને કાણા પાડી લઈએ. હવે આ પૂરીને તળી લઈશું. તો તળવા માટે મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ જ તેમાં પૂરી મૂકવાની. તેલ એકદમ સરસ ગરમ થાય ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને બધી જ પૂરીને આ રીતે તળી અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી થવા દઈશું. પૂરીને તેલમાં મૂક્યા બાદ પૂરીને આ રીતે હલાવતા જઈ અને પલટાવીને તેને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લઈશું. હવે તમે જોઈ શકો છો કે 5 જ મિનિટમાં એકદમ સરસ રીતે પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે અને તેનો કલર પણ સરસ આવ્યો છે. તો છે ને બહાર જેવી જ સમોસા પૂરી બનાવવાની એકદમ સરળ રીત. તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે પૂરીને આ રીતે બધું જ તેલ નિતારી અને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે તેવી જ રીતે બીજી બધી પૂરી પણ તળીને તૈયાર કરી લઈશું. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલો ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. Thank you.